ભરૂચ શહેર શેરપુરા અને કંથારીયા ગામમાં વીજ તંત્ર ત્રાટક્યું. રૂપિયા 47 લાખની વીજ ચોરી પકડાઈ. 2000થી વધુ જોડાણોની તપાસમાં 42માંથી મીટર બાયપાસ કરી આચરાતી ગેરરીતિ. ઉર્જા નિગમ, surat કોર્પોરેટ અને ભરૂચ ડીજીવીસીએલની 65 ટીમોનું 4 કલાક ઓપરેશન. ભરૂચ સિટી, શેરપુરા અને કંથારીયા ગામે લાંબા સમય બાદ વીજ તંત્ર ત્રાટકી 4 કલાક હાથ ધરેલી તપાસમાં 2000 જોડાણો પૈકી 42માંથી રૂપિયા 47 લાખની વીજ ચોરી પકડાઈ. તહેવારો ટાણે લાંબા સમય બાદ ભરૂચમાં વીજ ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. ઊંચા પાવર ટ્રાન્સમિશન લોસ સામે બિલિંગ ઓછું આવતું હોય આકસ્મિક દરોડા પાડવામાં આવ્યા. Gujarat ઉર્જા વિકાસ નિગમ, surat ડીજીવીસીએલ અને ભરૂચ સર્કલની 65 ટીમોએ બંદોબસ્ત સાથે સવારે 6 કલાકથી વીજ જોડાણોની ચકાસણી શરૂ કરી હતી. વીજ દરોડાને વીજ ચોરી કરતા તત્વો ઊંઘતા ઝડપાઈ ગયા. ભરૂચ સિટીમાં પાંચબત્તીથી લઈ પશ્ચિમ ભરૂચની સોસાયટીઓ, શેરપુરા અને કંથારીયા ગામમાં 2000થી વધુ કનેક્શન ચેક કરાયા હતા. વીજ તંત્રના 4 કલાક સુધી ચાલેલા દરોડામાં મીટર બાયપાસ કરીને ગેરરીતિ આચરાતી હોવાનું ઝડપાઈ ગયું હતું, જેમાં 42 જોડાણ ધારકો રૂપિયા 47 લાખની વીજ ચોરી કરતા ઝડપાઈ ગયા હતા. અજર પઠાણ, Satyanewsgujarat, Bharuch.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.